હાય ગાઈઝ, હું મારવણિયા તૃષા જુનાગઢ ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, હવે ગરમી છે તો ગરમીમાં કંઈક ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા થાય તો મેં વિચાર્યું કે આજે આપણે એક શ્રીખંડ બનાવશું અને શ્રીખંડ માટે દહીંની જરૂર પડે અને દહીં જમાવવા માટે દૂધની. તો મેં અત્યારે ત્રણ લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. તો આપણે પરફેક્ટ માપથી જો દૂધને મેળવીશું અને એમની અંદર પરફેક્ટ વસ્તુનો યુઝ કરીશું તો આપણું દહીં છે એ સરસ બનશે અને દહીંના આધારે જ આપણો શ્રીખંડનો મસ્કો છે એ રેડી થશે. તો એમના માટે મેં લગભગ ત્રણ લીટર જેટલું દૂધ લીધું છે. તો આ દૂધને આપણે સારી રીતે ગરમ કરવાનું છે અને એકદમ આપણે દૂધને ઉકાળવાનું છે. તો આ રીતે કન્ટિન્યુ દૂધને હલાવતા રહેવાનું છે, જેથી કરીને દૂધ નીચે ચોટે નહીં. અને જો દૂધ નીચે ચોંટી જશે, થોડીક પણ દાજ પડી જશે તો એ શ્રીખંડનો ટેસ્ટ પણ સારો નહીં આવે. તો આ રીતે કન્ટિન્યુ ચલાવવાનું છે અને આપણા દૂધને ગરમ થવા દેવાનું છે. હવે જુઓ, આપણે બજાર જેવું ડેરીમાંથી જે દહીં મળે છે, આપણે એવું દહીં જમાવવું હોય તો આપણે દૂધ કદાચ છે ઘણી વખત એવું પણ બને કે ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ ન મળે, તો આપણે શું કરવાનું છે, તો આપણે મિલ્ક પાવડર લઈ અને જો આપણી એક લીટર દૂધ હોય તો એમની અંદર બે ચમચી જેટલો આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. અત્યારે મેં ત્રણ લીટર દૂધ લીધું છે તો હું પાંચથી છ ચમચી જેટલો એમની અંદર મિલ્ક પાવડર એડ કરી દઉં અને આને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. કારણ કે અત્યારે દૂધ ઠંડુ જ છે એટલા માટે એમની અંદર કોઈ લમ્સ થશે નહીં, એ એમની સાથે એકદમ મિક્સ થઈ જશે. તો આ રીતે એને હું હલાવી અને દૂધને લગભગ દસથી બાર મિનિટ માટે ગરમ કરીશ એટલે દૂધ છે એમની અંદર ઉફાણો આવવા લાગશે અને એ ઉકળવા લાગશે. તો હું આમને દસથી બાર મિનિટ માટે આ જ રીતે હલાવતા હલાવતા જ ગરમ કરું છું. જુઓ, લગભગ આઠથી દસ મિનિટના સમય બાદ આપણું દૂધ છે એ ઉકળવા લાગ્યું છે. તો આપણે દૂધને આપણે દહીં સરસ જમાવવું છે તો આપણે આ દૂધને લગભગ હજુ પાંચથી સાત મિનિટ માટે આ જ રીતે ઉકળવા દેવાનું છે અને કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. જુઓ મિત્રો, આપણે ત્રણ લીટર દૂધ લીધું છે, વધારે ક્વોન્ટિટીમાં લીધું છે. તો આની અંદરથી આપણે ત્રણ અલગ અલગ ફ્લેવરના એક જ મસ્કાની અંદરથી ત્રણ અલગ અલગ ટાઈપના શ્રીખંડ તૈયાર કરવાના છીએ. તો તમે આગળ સુધી જરૂરથી જોજો. તો હજુ દૂધને આપણે આ જ રીતે પાંચથી સાત મિનિટ માટે ઉકાળી લઈએ. એકદમ ઘટ પણ દેખાવા લાગ્યું છે. જો પહેલાં કરતાં આપણું દૂધ છે એ સરસ ઘટ થઈ ગયું છે. એમ છતાંય આપણે આમને ક્રીમી બનાવવા માટે થઈ અને આ જ રીતે પાંચથી સાત મિનિટ ઉકાળી લઈએ. જેમ વધુ આપણું દૂધ છે એ ઉકળશે એમ એમની અંદર રહેલો જે પાણીનો ભાગ હશે એ પાણીનો ભાગ બળી જશે, જેના કારણે જ આપણું દૂધ છે એ સરસ બનશે ઘાટું અને દહીં છે એકદમ લચકા પડતું અને એકદમ ક્રીમી ટેક્સચરવાળું બનશે. તો આપણે એમને ઉકળવા દઈએ આ જ રીતે અને કન્ટિન્યુ ચલાવતા રહીએ.
હવે જુઓ, આપણું દૂધ છે પાંચથી સાત મિનિટના સમય બાદ ઉકળી ગયું છે અને એકદમ ઘટ પણ થઈ ગયું છે. તો હવે આપણે એમને ઠંડુ કરવાનું છે. તો ઠંડુ કરવા માટે આપણે એમને આ જ રીતે મૂકી નથી દેવાનું, પણ આપણે એમને ઠંડુ કરતી વખતે પણ કન્ટિન્યુ ચલાવવાનું છે. આપણે કોઈ પણ વાસણ લઈ અને આ રીતે હલવાઈ સ્ટાઇલમાં આપણે દૂધને આ રીતે આવી રીતે કરવાનું છે અને એની વરાળ છે એ આપણે કાઢવાની છે. અને નીચે એક પાણી ભરેલું વાસણ રાખીએ તો પણ એ ઝડપથી દૂધ છે એ ઠંડુ થઈ જશે. તો આ રીતે આપણે દૂધને ઠંડુ કરી લઈએ. લગભગ પચીસથી ત્રીસ મિનિટ સુધી મેં આ જ રીતે દૂધને હલાવતા રહી અને એમને ઠંડુ કરી લીધું છે. નીચે પાણીવાળું વાસણ ભરેલું છે, જેથી કરીને ઝડપથી ઠંડુ થઈ જાય. હવે આપણે એમને જેમાં જમાવવું છે એ તપેલાની અંદર આપણે એને ટ્રાન્સફર કરી લઈએ. હવે જુઓ, આપણું દૂધ છે એ તપેલાની અંદર આપણે ટ્રાન્સફર કરી લીધું છે. તો હવે આપણે એને આ રીતે ચેક કરી લઈએ આંગળીની મદદથી. તો આપણે આંગળીને એકદમ નોર્મલ લાગે, ટૂંકમાં રૂમ ટેમ્પરેચરે આવી જાય એવું આપણે દૂધ કરવાનું છે. જો વધારે થોડુંક પણ ગરમ હશે તો આપણે મેરવણ નાખીશું પણ એનું દહીં પણ જામશે, પણ એ દહીં પરફેક્ટ નહીં જામે અને એનો ટેસ્ટ પણ બરાબર નહીં આવે. તો આપણે એકદમ રૂમ ટેમ્પરેચરે દૂધને આવવા દેવાનું છે. અને એમની અંદર મેરવણ માટે આપણે છાશનો ઉપયોગ કર્યો છે. તો લગભગ મોટી ત્રણ ચમચી જેટલી આપણે એમની અંદર છાશ એડ કરીશું અને એને સારી રીતે હલાવશું, કારણ કે મને થોડુંક શ્રીખંડ છે એ ખટાશવાળું અને ગળપણવાળું ભાવે છે, એટલા માટે હું છાશનો ઉપયોગ કરું છું. જો તમારે સ્વીટ ખાવું હોય, એમાં ખટાશ ન જોતી હોય તો તમે ત્રણ ચમચા જેટલું દહીં લેજો અને એની અંદર આ જ ત્રણ ચમચા જેટલું ગરમ સેજ એવું હુંફાળું એવું દૂધ લઈ અને સારી રીતે મિક્સ કરી અને એમનું મેરવણ કરજો, તો પણ એકદમ પરફેક્ટ બનશે. હવે આમને ઢાંકી અને લગભગ પાંચથી સાત કલાક માટે હુંફાળી જગ્યાએ રાખી દેશું, ત્યાં આપણું દહીં છે એ પરફેક્ટ જામી જશે. તો હું એને પાંચથી સાત કલાક માટે રાખી દઉં છું. જુઓ, પાંચથી સાત કલાકના સમય બાદ આપણું દહીં છે એ સરસ જામી ગયું છે. તમે જુઓ, એકદમ સરસ ઢેફા જેવું આપણું દહીં કહી શકાય એ ટાઈપનું આપણું દહીં છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર એક આપણે કપડું લેશું, વ્હાઈટ કલરનું કપડું લઈ અને મેં એને ભીનું કર્યું છે. ભીનું કરવાનું કારણ શું છે? તો એના કારણે એમાં દહીં છે આપણું એ ઓછું ચોટશે, કારણ કે આપણે શ્રીખંડ બનાવવા માટે થઈ અને આપણો દહીંનો જે મસ્કો છે એમને આપણે પહેલાં તો આ રીતે એમને કપડામાં રાખી દેવાનો છે અને એમનું પાણી છે વધારાનું પાણી નીકળી જાય એટલા માટે આપણે દહીં બધું આની અંદર ઠલવવાનું છે. એટલા માટે મેં એક કાણાવાળું વાસણ રાખ્યું છે અને એની નીચે એક પાણી નીતરે એવું એક વાસણ રાખ્યું છે. તો હવે આપણે આપણું બધું દહીં છે એ આની અંદર ટ્રાન્સફર કરી લઈએ. બન્યું છે ને એકદમ બજાર જેવું જ આપણું દહીં, એકદમ ક્રીમી ક્રીમી દેખાય છે. તમે જુઓ, ગુજરાતીઓ કહે કે ઢેફા જેવું, એવું ઢેફા જેવું આપણું દહીં છે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે એમને આ રીતે રાખી દેવાનું છે. આની અંદર બધું દહીં નહીં આવે તો આપણે બે વાસણમાં આ રીતે કરશું. તો આપણે શું કરીશું, તો આ કપડાને આ રીતે બધું દહીં છે એ કપડામાં આ રીતે વીંટી દઈશું અને એકદમ આ રીતે રાખી આટી મારી દઈશું. આ રીતે આટી લાગી જાય ત્યારબાદ આપણે આની ઉપર કંઈ પણ વજન રાખી દઈશું. તો આ રીતે વજન મૂકી આપણે અને એમને ફ્રીજની અંદર રાખી દઈશું. ફ્રીજમાં રાખવાનું કારણ એ જ છે કે દહીં છે લગભગ આ રીતે આપણે પાંચથી સાત કલાક રાખવાનું છે. તો પાંચથી સાત કલાક દહીં જો બહાર રહે તો એમાં વધારે પડતી ખટાશ આવી જાય છે, એટલા માટે આપણે ફ્રીજની અંદર રાખશું તો ખટાશ એમાં વધારે પડતી થશે નહીં. તો આ રીતે હું દહીં બધું છે એ ફ્રીજની અંદર આ રીતે નીતરવા માટે રાખી દઉં છું. જુઓ, આ મસ્કો છે એ આની અંદર બાંધી દીધો છે, એક ગાંઠ મારી દીધી છે, વધારાનું કાપડ છે એને આ સાઈડ રાખી દીધું છે અને એમની ઉપર આ રીતે વજન રાખી અને હવે આપણે એમને ફ્રીજની અંદર મૂકી દઈએ. હવે જુઓ, આપણે એમને ફ્રીજની અંદર ગોઠવી દીધો છે. તો લગભગ ચારથી પાંચ કલાક માટે આપણે એમને આ જ રીતે રહેવા દેશું અને બધા વધારાનું જે પાણી છે એને સારી રીતે નીતરવા દેશું. હવે જુઓ, પાંચથી સાત કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણો મસ્કો પણ આવી ગયો છે. એમાંથી લગભગ મોટા ભાગનું પાણી છે એ સરસ નીતરી ગયું છે. તો આપણે ચેક કરી લઈએ. જુઓ, ખૂબ જ સરસ આપણો દહીંનો મસ્કો છે એ તૈયાર થઈ ગયો છે. હવે આપણે કોઈ પણ સ્ટ્રેનરની મદદથી જો આપણે ચારણાનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકીએ. હું અત્યારે ફ્રૂટનો જે જ્યુસ ગાળવાનો ગરણો હોય છે એમનો ઉપયોગ કરી અને આપણો બધો મસ્કો છે એની અંદરથી આ રીતે ચાળી લઈ અને નીચે સરસ મજાનો એકદમ ક્રીમી ટેક્સચરવાળું આપણો મઠ્ઠો છે એ રેડી કરી લઉં. તો આ રીતે બધો જ મઠ્ઠો છે એ ચાળી અને આ વાસણની અંદર લઈ લઉં. હવે જુઓ, આપણો મઠ્ઠો છે એ સરસ ચડાઈને આવી ગયો છે. તો અત્યારે જોઈએ તો લગભગ એક કિલો એક જેટલો આપણો મઠ્ઠો તૈયાર થયો છે ત્રણ લીટર દૂધની અંદરથી. તો આપણે એની અંદર વજનના હિસાબે જોઈએ તો ત્રણસો ગ્રામ જેટલો આપણે ખાંડનો ભૂકો નાખીશું. અને આપણે જો કટોરીના માપથી જોવા માંગતા હોઈએ તો ચાર કટોરી જેટલું આપણો આ મઠ્ઠો હતો, તો એની અંદર લગભગ દોઢેક કટોરી જેટલી હું ખાંડનો ભૂકો એડ કરીશ. અને હવે આને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હું એને સારી રીતે મિક્સ કરી લઉં. જુઓ, આ મિક્સ કરતી વખતે આપણે માત્ર ચમચાનો જ ઉપયોગ કરવાનો છે, આપણે કોઈ પણ બીટરનો ઉપયોગ કરવાનો નથી. જો એ રીતે કરશું તો આપણો મસ્કો છે એ વળી પાછો ઢીલો પડી જશે. તો આપણે માત્ર ચમચાની મદદથી જ આ રીતે ખાંડને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે લગભગ આપણી ખાંડ છે એ મિક્સ થઈ ગઈ છે અને એકદમ ક્રીમી ટેક્સચરવાળો આપણો શ્રીખંડ છે એ તૈયાર થઈ ગયો છે. હવે મેં તમને કીધું હતું એ પ્રમાણે હું ત્રણ ચાર ટાઈપના આમાંથી શ્રીખંડ બનાવીશ.
તો આની અંદર તમારે વેનીલા એસન્સ એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. હું અત્યારે નેચરલ એલચીનો પાવડર છે એ એડ કરીશ અને આને સારી રીતે હવે મિક્સ કરી લઉં. હવે આ આપણો બેઝ છે શ્રીખંડનો એ તૈયાર થઈ ગયો છે. તો હવે હું એમને અલગ અલગ બાઉલની અંદર કાઢી લઉં છું. તો આ રીતે બધા જ બધાની અંદર બે બે ચમચા જેટલું મિશ્રણ છે એ લઈ લઉં છું. હવે જુઓ, આપણે એમના ચાર ભાગ કરી લીધા છે. તો હવે હું એક ભાગની અંદર કેસર પલાળેલું દૂધ છે, દૂધને મેં કેસરની અંદર પલાળી દીધું હતું, એ લઈ લઈશ અને એક ચમચી જેટલું એની અંદર એડ કરી દઈશ. અને હવે આની અંદર હું કેસર પિસ્તા બનાવું છું એટલા માટે એમની અંદર હું પિસ્તા એડ કરી દઈશ. તો આપણું કેસર પિસ્તાવાળું શ્રીખંડ છે એકદમ સરસ રેડી થઈ ગયું છે. તમે જુઓ, જોતાં જ ખાવાની ઈચ્છા થાય અને ગરમીમાં ખરેખર ઠંડક આપે એવું આપણું કેસર પિસ્તા શ્રીખંડ છે એ તૈયાર છે. હવે આપણે બીજું લેશું, એ આપણે ડ્રાયફ્રૂટવાળું છે. તો એની અંદર હું કિસમિસ, બાદામ અને કાજુ, ટૂંકમાં આપણું મિક્સ ડ્રાયફ્રૂટવાળું શ્રીખંડ છે એ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે તમે આમાં ફ્લેવર નાખવા ઈચ્છતા હો તો નાખી શકો છો, પણ આપણે એલચી એડ કરી છે એટલે કોઈ પણ ફ્લેવરની પણ કાંઈ જરૂર રહેતી નથી. અને હવે આપણે ત્રીજું છે એ આપણે બનાવીશું બાળકોને ભાવે એવું સરસ મજાનું ચોકલેટ્સવાળું. એટલે એની અંદર હું ચોકો ચિપ્સ, પછી ત્રુટી ફૂટી છે અને અલગ અલગ બે સેવ લીધી છે ચોકલેટ, એક કલરવાળી છે, એક બ્રાઉન કલરની, તો એ એડ કરી દઈશ અને એમને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હજુ આને એકદમ વધારે ટેસ્ટી કરવા માટે થઈ અને હું એમની અંદર આઈસ્ક્રીમ એડ કરીશ. તો આની અંદર આઈસ્ક્રીમ એડ કરીએ. તો આ મેં ઘરે જ બનાવેલું આઈસ્ક્રીમ છે, તો એમની અંદરથી એક સ્કૂપ આપણે આઈસ્ક્રીમ લઈ લઈએ અને આપણું જે શ્રીખંડ છે ચોકલેટવાળું એને વધારે ટેસ્ટી આઈસ્ક્રીમથી બનાવી દઈએ. તો આપણે આમને આની અંદર મિક્સ કરી લેશું. તો આપણું આ આઈસ્ક્રીમ અને બાળકોને ભાવે એવી ચોકલેટવાળું શ્રીખંડ પણ તૈયાર છે. અને હવે મારું ઓલ ટાઈમ ફેવરિટ એવું મિક્સ ફ્રૂટનું આપણે આઈસ્ક્રીમ બનાવીશું, સોરી શ્રીખંડ બનાવીશું. તો એમના માટે મેં આ વધારાનો જે હતો મઠ્ઠો, એમની અંદર હું કટિંગ કરેલા બધા ફ્રૂટ્સ છે, એમની અંદર દ્રાક્ષ, ચીકુ, સફરજન, કેરી અને દાડમ છે, તો એ બધું એમની અંદર એડ કરી દઈશ.
અને આમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ શ્રીખંડ છે ફ્રૂટવાળું એ પણ એકદમ તૈયાર થઈ ગયું છે. તો એમને સર્વિંગ બાઉલની અંદર લઈ લઈએ. તો જુઓ, મેં તો તમને અગાઉ ત્રણ જ કીધા હતા શ્રીખંડ, પણ અત્યારે આપણી પાસે ચાર પ્રકારના શ્રીખંડ છે. એક જ મસ્કાની અંદરથી ચાર ચાર પ્રકારના આપણા શ્રીખંડ છે એ મિનિટોની અંદર તૈયાર થઈ ગયા છે. લુકવાઇઝ તમે જુઓ, ખૂબ જ સરસ દેખાય છે અને એટલા જ આપણા ટેસ્ટી એવા આપણા શ્રીખંડ બધા રેડી થઈ ગયા છે. તો મિત્રો, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ પણ કરજો કે તમને આપણા શ્રીખંડ છે એ કેવા લાગ્યા. Thank you for watching my videos.